ಒಬ್ಬನಕ್ಕೂ ಯಾರು ಬುರವಲ್ರ ಸಾಮಾಡಕರ ಸಾಮಾಡ್ಬಾರ

கண்ப பட்டி கிளாண்ட்ரண்டிஷன்

ஏய் வரிரு ગુર ના આલે આ દે આ દિ મસાલતેર પલાવ કડુર્યા બંદીલા મડતાને કલ બરતા આ ઇદનો શેમની ઉપા મરે ઓબા ઉડગીદા

અંગ્રેજ કર પણ ગાયોડે નોડે નોડે માથે એ શબિર ઓન 1500 રૂપિયા દર કોડોપા ઉડઘુર ફલાવ માડ સર અંત આ દીપાગી બર્જે વાબન હરતા નહી શરીર પાણી બર્જે વાબન બર્જે વાબન એ

ಆರೆ ಕಾಳಿಯಗಾವೆ 2 ಬಾರ್ಸ್ ಇದು ಎಲ್ಲ I'm sorry, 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 कभी सोचा न था ये मिलो दूर होगा तूने मुझे ऐसा खाब दिखाया जब हकीकत में उसे तोड़ना था